બજાજ ફાયનાન્સે Ahmedabad માં સાયબર સુરક્ષા અભિયાન અંતર્ગત અવેરનેસ કાર્યક્રમ યોજ્યો. બજાજ ફાઇનાન્સ લિમિટેડ એ ભારતની ખાનગી ક્ષેત્રની સૌથી મોટી નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપની અને બજાજ ફાઇનાન્સ સર્વેનો ભાગ છે. કંપની દ્વારા Ahmedabad માં Cyber Fraud Awareness Knockout Digital ફ્રોડનું આયોજન કરાયું છે, જેમાં ડિજિટલ વપરાશકર્તાઓને વિવિધ પ્રકારની ધમકીઓ અને નાણાકીય સુરક્ષા માટેના શ્રેષ્ઠ પ્રયાસો વિશે જાણકારી આપવામાં આવશે. નોકઆઉટ ડિજિટલ ફ્રોડ કાર્યક્રમમાં ભારતીય રિઝર્વ બેંક દ્વારા 2024માં જારી કરવામાં આવેલા એનબીએફસી માટેના ફ્રોડ રિસ્ક મેનેજમેન્ટ ગાઈડલાઇન સાથે સુસંગત છે, જે ડિજિટલ ઇકોસિસ્ટમને દરેક માટે સુરક્ષિત બનાવવા માટે તકેદારીની જવાબદારી અને જાહેર સહભાગિતા પર ભાર મૂકે છે. Bajaj Finance Knockout Digital Fraud જાગૃતિ પહેલ દરમિયાન પ્રેક્ષકોને સંબોધતા Ahmedabad સાયબર પોલીસ રેન્જના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીમતી મિરલ બોરીચાએ જણાવ્યું કે સાવચેત રહેવું અને સોશિયલ મીડિયા પર આવતી આકર્ષક અથવા તો અવાસ્તવિક રોકાણ યોજના થવું ન જોઈએ અને સંવેદનશીલ માહિતી હંમેશા સુરક્ષિત રાખો. સાયબર ફ્રોડને સામાજિક કલંક તરીકે ન ગણવું જોઈએ. તે કોઈની પણ સાથે થઈ શકે છે, પરંતુ ગોલ્ડન અવરમાં તુરંત જ 1930 પર ફરિયાદ નોંધાવવી જોઈએ.
Gandhinagar University Asia's first AI-enabled campus है and Gujarat first IEEE blended learning syllabus है। हमारा पास best cyber security and blockchain integrated lab है। We provide the training programs in cyber security and cyber forensics, irrespective of the age and things, along with our students. The students वो diploma और certificate program की join कर सकती and irrespective of the qualification, irrespective of the age, 10th standard, plus 2, degree और degree pass किया भी हो गया। तो उधर स्टूडेंट्स के लिए IEEE का कोर्स के साथ हमारा कोर्स भी चल रहा है। स्टूडेंट्स वो IEEE course पढ़ने के बाद वो सर्टिफिकेट दोनों IEEE और गांधीनगर दोनों दे सकती है। वो सर्टिफिकेट 160 कंट्रीज में वैलिड है and best multinational companies are behind that certificates.
બીએફએલના પ્રવક્તાએ જણાવ્યું કે અમારા ગ્રાહકોની નાણાકીય સુરક્ષા અમારા માટે સર્વોપરી છે. અમે સતત ઓનલાઈન અને ઓફલાઈનના પ્રકારમાં ફ્રોડથી બચવા માટે અમારા ગ્રાહકોને સલાહ આપતા રહીએ છીએ. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તેમજ નાગરિકો સાથે ક્રિયા પ્રતિક્રિયા દ્વારા દરેકને સાયબર સુરક્ષિત રહેવા માટે પ્રોત્સાહિત કરીએ છીએ. આ ઇવેન્ટમાં હાજર રહેલા નિષ્ણાતો અને ગણમાન્ય વ્યક્તિઓ Ahmedabad રેન્જના સાયબર પોલીસ ઇન્સ્પેક્ટર મિરલ બોરીચા, ગાંધીનગર યુનિવર્સિટીના સાયબર સુરક્ષા નિષ્ણાત યશ કનકાણી, સબ ઇન્સ્પેક્ટર કરિશ્મા ચૌધરી અને ગાંધીનગર યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર ડોક્ટર કમલેશ વી એને સમાવેશ થાય હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.